ભરૂચમાં 25મી મેના રોજ શહેરના પાંચબત્તી વિસ્તારમાં આવેલી એક હેર સલૂનની દુકાનમાં આગળના બાકી રૂપિયાની બાબતે થયેલી મારામારીમાં એ ડિવિઝન પોલીસે સાત ઈસમો સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં પોલીસ હાલમાં ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે, જ્યારે બીજાને ઝડપી પાડવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં મોહમ્મદ અસીમ આસિફ અલી અલવી આદર્શ માર્કેટમાં અલવી હેર સલૂન નામની દુકાન ચલાવે છે. ગત 25મી મે 2024ના રોજ સાંજના 6 વાગ્યાના અરસામાં નજીકમાં રહેતા કરણ ગોહિલ તથા રાહુલ ખંડેલવાલ સલૂનમાં આવી વાળ કાપવાનું કહ્યું હતું, જેથી મોહમ્મદ અસીમે કરણ 8 દિવસના પહેલાં જ હેડ મસાજ અને ફેશિયલ કરાવી ગયો હતો, જેના બાકીના રૂપિયા માંગતા કરણ ઉશ્કેરાઈ અને સ્ટાફને અપશબ્દો બોલ્યા હતા. ત્યારબાદ કરણ ગોહિલે અમિત ગોહિલને ફોન કરી મોહમ્મદ અસીમ સાથે વાત કરાવતા અમિતે તારે મારા માણસો પાસેથી પૈસા નહીં લેવાના અને તમે બહારથી આવીને અહીં કમાવો છો અને અહીંયા ધંધો કરાવીને મફતમાં કામ કરવું પડશે અને 4 તારીખ પછી તારી દુકાન સળગાવી દઈશ તેવી ધમકી આપી અપશબ્દો બોલ્યો હતો. ત્યારબાદ તેઓએ અપશબ્દો બોલી જતા રહ્યા હતા. થોડી વારમાં કરણ ગોહિલ અને રાહુલ ખંડેલવાલ સાથે તેના મિત્રો વિશાલ ગોહિલ, પ્રશાંત બાબડિયા, રાહુલ વિરાજ, સંજુ વસાવા સલૂનમાં આવી મારામારી કરી હતી. આ સમયે કરણે બેલ્ટ કાઢી મોહમ્મદ અસીમના ભાઈને માર્યો હતો, જ્યારે વિશાલે છરો કાઢી અપશબ્દો બોલી સલૂન બંધ કરીને જતા રહો, કાલથી અહીં દેખાતા નહીં, નહીં તો જાનથી મારી નાખીશું અને તમારું સલૂન સળગાવી દઈશ અને તમારે પોલીસને કહેવું હોય તો કહી દેજો, અમે કોઈનાથી ડરતા નથી તેવી ધમકી પણ આપીને જતા રહ્યા હતા. આ મામલે મોહમ્મદ અસીમ અલવીએ પ્રથમ સિંધવાઈ પોલીસ ચોકીને અરજી આપી હતી, જે બાદ એ ડિવિઝન પોલીસે આ સાતેય ઈસમો ઉપર ગુનો દાખલ કરી ત્રણ ઈસમોને ઝડપી પાડી અન્યને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. આ સલૂનમાં થયેલી બોલાચાલી અને મારામારીના દ્રશ્યો સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે.